સુરતના સૈયદપુરામાં ગણેશ પ્રતિમા પર પથ્થરમારો કરતા વાતાવરણ તંગ બન્યું. ગૃહ રાજ્યમંત્રી સ્થળ ઉપર આવી પોલીસને સૂચનો કર્યા. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો હોવાનું હર્ષ સંઘવીએ તીકડખોરોને જણાવ્યું. પથ્થરમારો કરી ઘરમાં તાળા મારી ભરાઈ ગયેલ 28 જેટલા પથ્થરબાજોની પોલીસે તાળા તોડીને અટકાયત કરી. સુરતના સૈયદપુરામાં વરિયાવીચા રાજા તરીકે ઓળખાતી ગણેશ પ્રતિમા પર છ મુસ્લિમ કિશોરે 8 સપ્ટેમ્બરના રાત્રિના 9 વાગ્યાના સુમારે પથ્થરમારો કરી તંગદિલી સર્જી હતી, જેને પગલે સમગ્ર વિસ્તારમાં ભારે લગ્ન જેવી સ્થિતિ જોવા મળી હતી. પોલીસે લાઠીચાર્જ અને ટીયર ગેસના સેલ છોડી મોડી રાત્રે 2 વાગ્યે પરિસ્થિતિ કાબૂમાં લીધી હતી. આ મામલે બીજે દિવસે પોલીસે 28 લોકોની ધરપકડ કરી હતી.
હું હાલની સ્થિતિએ આ બધી જ ડિટેલ્ડ માહિતી આપને કાલે આપીશ. હમણાં મારી જવાબદારી રૂપે જ્યારે તપાસ ચાલુ હોય, કોમ્બિંગ ચાલુ હોય, ત્યારે આ રાજ્યના ગૃહમંત્રી તરીકે, આ વ્યવસ્થાના એક ભાગ તરીકે કોઈ બી પ્રકારના સ્ટેટમેન્ટ આપવા હમણાં એ યોગ્ય નથી. કાલે બપોરે હું આ વિષય પર ડિટેલ ચર્ચા કરીશ. કાલે મેં મારી ગાંધીનગરનો પ્રવાસ કેન્સલ કરેલો છે. આખો દિવસ હું સુરતમાં છું અને આ બાબતની આપણે ડિટેલ ચર્ચા કરશો. પરંતુ હું આપને વિશ્વાસ અપાવું છું, હું આખી રાત જાગેલો છું. અહીંયાથી પોલીસ ચોકી જવાનો છું. આ ગણપતિજીના ચરણોમાં જ બેઠો છું. બધાને જ ન્યાય અપાવીને જ જપીશ. આ તાલા તો લોખંડના બનેલા છે. ગમે તેટલા મજબૂત તાલા બાંધશો તો બી તાલા તોડી તોડીને એક એકને નિકાલીને પકડશો. તાલા મારવાથી કોઈ બચી નથી જતું. પથ્થર મારવાની હિંમત નહીં કરવી. સુરત શહેરના સૈયદપુરા વિસ્તારમાં વર્ષો વર્ષથી જ્યાં ગણપતિજીની સ્થાપના કરવામાં આવે છે, ત્યાં આજે પાંચ લોકો દ્વારા અમારી આસ્થા એવા શ્રી ગણેશજીની મૂર્તિ પર પથ્થર મારો કર્યો અને આ તમામ પથ્થરમારા કરનાર લોકોને સુરત પોલીસ દ્વારા ગણતરીની મિનિટોમાં જ પકડી લેવામાં આવ્યા છે. 5 પથ્થરમારા કરનાર લોકો અને 20 બીજા તિખલખોરોને બી પકડવામાં આવ્યા છે. ગુજરાતની શાંતિ ને ઠેસ પહોંચાડનારા એક બી વ્યક્તિને કાલે વહેલી સવારે સૂરજ ઉગે તે પહેલા તમામ લોકોને પકડીને કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સુરત પોલીસને સૂચના આપવામાં આવી છે. મારી તમામ લોકોને ખાસ વિનંતી છે, કોઈ બી પ્રકારના વોટ્સએપના મેસેજોમાં કે કોઈ બી પ્રકારની ખોટી વાતોમાં આવતા નહીં.
આ ઘટના બાદ સતત નજર રાખી રહેલા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી બપોરના 2 વાગે પોલીસ કંટ્રોલ રૂમમાં પહોંચ્યા હતા અને સીસીટીવીથી ઘટના સ્થળનું નિરીક્ષણ કરી જરૂરી સૂચન કર્યા હતા. તેઓએ પ્રેસ કોન્ફરન્સ યોજી જણાવ્યું હતું કે પથ્થરમારો કરનાર લોકો સમાજના કસૂરવાર છે. આ પ્રકારના યુવાનોને મુસ્લિમ સમાજ સમજાવવાનો પ્રયાસ કરે. મને ભરોસો છે કે આગામી દિવસોમાં મદ્રેસા અને મસ્જિદ સહિત અન્ય ધાર્મિક સંસ્થાના લોકો યુવાનોને સમજાવશે. તીકણખોરોને જણાવ્યું હતું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો.
ગઈકાલે જે ઘટના બની હતી એમાં તત્કાલ ઘટનાને પહેલી જે વાર જે લોકોએ અંજામ આપ્યો હતો એ લોકોને તરત ડિટેન કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી. એ દરમિયાન ટોળાઓએ જે પથ્થરમારો કર્યો એ લોકો ઉપર પણ કાયદેસર કાર્યવાહી કરી. એમાં 27 જણાને ડિટેન કર્યા છે અને રાતના પેટ્રોલિંગ બાદ ડિપ્લોયમેન્ટ કરવામાં આવ્યું હતું બંદોબસ્તનું. અને વિસ્તારમાં રાતથી શાંતિ છે, માહોલ શાંતિમય છે, સમગ્ર શહેરમાં શાંતિ છે. એ બંદોબસ્ત કન્ટિન્યુ છે. અત્યારે સવારના સમયે પણ દિવસના સમયે અમારે જે બંદોબસ્ત ડિપ્લોયમેન્ટ હોય એ કરી દીધેલ છે. Anti riot vehicles, anti riot gears, equipments, આની સાથે પ્રિઝન વાન, વજ્ર વાહન, આ બધા સાથે હેડક્વાર્ટરની જે ટ્રેન્ડ ટીમ હોય છે કે જે આ પ્રકારની ઘટનાઓને ખાસ સારી રીતના હેન્ડલ કરી શકે. ઉપરાંત સ્ટેટ રિઝર્વ પોલીસની આર્મ્ડ જે અમારી પોલીસ હોય છે એ હાજર છે. એના દ્વારા સમગ્ર એરિયામાં ડોમિનેશન કરવામાં આવ્યું છે. એક કોન્ફિડન્સ મેઝર્સ, એના ભાગરૂપે કોન્ફિડન્સ મેઝર એક્સરસાઇઝ કરવામાં આવી છે. લોકોને વિશ્વાસ દેવડાવવામાં આવ્યો છે કે કોઈ સમસ્યા નથી, માહોલ શાંતિમય છે. અમુક તત્વોને કારણે જે ઘટના બની એના ઉપર કડકમાં કડક હાથે કામગીરી લઈ લેવામાં આવી છે. જે લોકો સામેલ છે એ લોકોને આઈડેન્ટિફાઈ કરવાની પ્રક્રિયા ચાલુ છે. એ આખી એક અલગ ટીમ છે અને બંદોબસ્ત જાળવવા માટે લો એન્ડ ઓર્ડર માટે એક અલગ ટીમ છે. આ ઉપરાંત બહારની બાજુ ટ્રાફિકનો પણ એક વ્યવસ્થિત ડિપ્લોયમેન્ટ કરવામાં આવી રહ્યો છે, જેથી અવર જવરમાં કોઈને તકલીફ ન પડે. અને લોકો આપ જોઈ શકો છો કે ખૂબ જ સામાન્ય પરિસ્થિતિમાં આરામથી અવર જવર કરી રહ્યા છે, કોઈ પણ સમસ્યા નથી. આપ જોઈ શકો છો કે જે લોકો રોજ પોતાના કામે નીકળતા હોય છે, નીકળી રહ્યા છે, દુકાનો ધીમે ધીમે ખુલી રહી છે પોતાના ટાઈમે, અને બાળકો, મહિલાઓ, વૃદ્ધો અને અન્ય લોકો પોતાની રીતના કામ અવર જવર કરી રહ્યા છે, કોઈ સમસ્યા નથી. ગઈકાલે જે ઘટના બની એમાં રાયોટિંગની જે લોકોએ પથ્થરમારો કર્યો એ લોકો ઉપર અમે કાર્યવાહી કરતા 27ને તત્કાલ ડિટેન કર્યા હતા, અન્યને આઈડેન્ટિફાઈ કરી રહ્યા છીએ. લોકોને પણ અપીલ છે, આગેવાનો પણ અપીલ કરી રહ્યા છે કે આપ કોઈ પણ જાતની અફવા કે કોઈ પણ જાતની વાત ઉપર નહીં આવી, કંઈ સમસ્યા હોય તો પોલીસને જાણ કરે. અમે ગઈકાલે ખૂબ જ સારી રીતના બધું હેન્ડલ કર્યું છે અને કાયદેસરની કાર્યવાહી પણ સારી રીતના કરી છે અને એ જ રીતના જે પણ સમસ્યા આવશે અમે એના ઉપર સારી રીતના કાર્યવાહી કરીશું. આપ અમને સહકાર આપો અને વિસ્તારમાં અને શહેરમાં આવનારા સમયમાં જે તહેવાર છે અને રૂટીન સમયમાં પણ શાંતિમય માહોલ બની રહે એ માટે બધા સાથે મળી અને આ કામગીરી કરીએ.
જે પંડાલમાં પથ્થરમારો થયો ત્યાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આરતી ઉતારી હતી અને અડધી રાત્રે ગણપતિ બાપ્પા મોર્યા અને જય શ્રી રામના નારા લગાવ્યા હતા. સુરતના સૈયદપુરા વિસ્તારમાં બનેલ ઘટના રાત્રિના 1 કલાકે સુરત પોલીસ દ્વારા સંપૂર્ણપણે કાબુ મેળવી લેવા હતો. હાલ સુરત પોલીસનું સતત કોમ્બિંગ અને પેટ્રોલિંગ યથાવત રહ્યું છે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને તેમની ટીમ ઘટના સ્થળે પહોંચી કાંકરી ચારો કરનાર 28 જેટલા તોફાની તત્વોને રાત્રે જ ડિટેન કરવામાં આવ્યા હતા. શાંતિ દહડવાનો પ્રયાસ કરનારને પોલીસે પ્રસાદ આપ્યો હતો. ડ્રોન દ્વારા સર્વેની કામગીરી સાથે ઘટનાને પગલે પોલીસના ઉચ્ચ અધિકારી અને 200થી વધુ પોલીસ જવાનો તૈનાત કરવામાં આવ્યા છે.
आज रात को एक घटना बनी थी जिसमें गणेश पंडाल के ऊपर जो है कुछ जो है छोटी उम्र के लड़कों ने पत्थर मारा था। जो पुलिस बंदोबस्त में थी उन बच्चों को वहाँ से तुरंत लाया गया जो है। उसके बाद जो लोगों की रजूआत करने के लिए भीड़ इकट्ठा हुई, उस समय दरमियान जो है मामला बिचका जो है और आमने सामने से पत्थर मारा चालू हुआ, जिसमें पुलिस के अधिकारी जवानों को भी इंजरी हुई। उसके बाद पुलिस ने जो बल प्रयोग करना था, टीयर गैस छोड़ना था, लाठीचार्ज किया गया और अभी पूरे एरिया में जो अलग अलग जगह से टीमें बुला के डिप्लॉय किया गया और हमारी कॉम्बिंग ऑपरेशन चालू है जो है, और उसमें हम लोगों ने बहुत सारे आरोपियों को पकड़ा है। हमारे पास सीसीटीवी का फुटेज है और हमारे पास जो वीडियो कैमराज बहुत सारे हैं, बहुत सारे अधिकारियों और मीडिया के मित्रों के भी तरफ से भी हमें जो वीडियोस मिल रहे हैं, उनके हिसाब से हमारी जो सही आरोपी है उनको हम लोग पकड़ के और उनको बराबर कड़क से कड़क सजा हो, इस तरह से जो पूरी पुलिस जो है सूरत शहर पुलिस कामगिरी कर रही है। और आने वाले समय में भी जो सब त्योहारों का सीजन है जो है उसमें कोई भी प्रकार के हम लोग जो इस चमरबंदी या जो जिस तरह से लुखा तत्वों ने किया है उनको हम लोग छोड़ेंगे। जितना भी अलग अलग पुलिस टीमें के जितने भी बिल्डिंग से आई, सब बिल्डिंग को हम लोगों ने चिन्हित किया हुआ है और उन्हीं बिल्डिंगों में हम लोग कॉम्बिंग कर रहे हैं, उन्हीं बिल्डिंगों से हम लोग पकड़ रहे हैं। अभी ये सब इंट्रोगेशन में सब आएगा, इन्वेस्टिगेशन में। अभी तो हमारा एक प्रायोरिटी थी कायदा ने व्यवस्था का जो झाड़ने की, और वो हम इंट्रोगेशन करके सही इसमें क्यों हुआ, कैसे हुआ, इसके पीछे कौन है, वो सब हम ये अलग अलग एरिया में टीयर गैस छोड़ेगा तो एग्जैक्ट संख्या भी आपको नहीं बता पाएंगे अलग अलग एरिया में, लेकिन टीयर गैस भी छोड़ेगा, लाठीचार्ज भी किया। पिछले बार विसर्जन के दिन इस तरह के जो छोटे बच्चों ने किया था, बाद में कंप्रोमाइज़ हो गया, ऐसा जानकारी है। तो इसी हिसाब से इस बार जो यहाँ पे काफ़ी हम लोगों ने मेहनत किया था, शांति समिति की मीटिंग सब बढ़िया किया गया था, लेकिन फिर भी जो है अमुक जो बच्चों को यूज़ किया गया है तो उसके पीछे कौन कौन है मास्टरमाइंड, उसके ऊपर भी हम लोग इन्वेस्टिगेशन कर रहे हैं।
સૈયદ વિસ્તારમાં હિંસા ફાટી નીકળતા પોલીસે પથ્થરબાજોની શોધખોળ હાથ ધરી હતી. બબાલ બાદ પથ્થરબાજો પોતાના ઘરોમાં છુપાઈ ગયા હતા. પોલીસ શોધતા શોધતા તેમના ઘર સુધી પહોંચી હતી. કેટલાક મકાનોમાં બહારથી તાળું મારેલ હતું. ચોક્કસ માહિતી હતી કે ભલે તાળું બહારથી માર્યું હોય પણ પથ્થરબાજો અંદર છે. પરિણામે પોલીસે અનેક મકાનોના તાળા તોડી પથ્થરબાજોની અટકાયત કરી હતી. તો બીજી તરફ પથ્થરબાજોએ મહિલાઓને આગળ કરી હતી. મહિલાઓએ ઘરે એકલી હોવાનું જણાવતા ક્રાઇમ બ્રાન્ચના મહિલા પોલીસ ઇન્સ્પેક્ટરને આવા ઘરોમાં મોકલ્યા હતા. પોલીસની નજરથી બચવા કિચનના પડદાની પાછળ ચાર લોકો એક ઉપર એક સૂઈ ગયા હતા અને પોતાના ચપ્પલ પણ પોતાની પાસે રાખ્યા હતા, પરંતુ પોલીસે ઘરમાં ઘૂસીને આરોપીઓની અટકાયત કરી હતી.
લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સૈયદપુરા પોલીસ ચોકીની સામે એક નાના મોહલ્લામાં, જ્યાં આગળ હિન્દુ સમાજ નાનો છે, લઘુમતી સમાજ, લઘુમતી છે ત્યાં આગળ સંખ્યામાં, એ લોકો ઘણા વર્ષોથી ગણપતિની પ્રતિમા સ્થાપન કરતા હતા. એ પ્રતિમા પર નાના બાળકો કંઈ આવીને સ્ટાર્ટિંગમાં હુમલો કર્યો અને પથ્થરમારો કરીને કંઈક ભગવાન ગણેશ ખંડિત થઈ એવું દેખાયું નથી, પરંતુ એવું કહે છે. પરંતુ આ સમાજ જ્યારે અહીંયા એકલો હોય ત્યારે પોલીસે બંદોબસ્ત પણ મૂક્યો હતો એવું એ ત્યાં કુટુંબના લોકોએ મને કહ્યું. તો આવા સમયે હિન્દુ ધર્મના સમાજના જો શાંતિ ઉત્સવ ઉજવતા હોય તો શા માટે વિધર્મી એટલે બીજા ધર્મના લોકોએ આ કૃત્ય કરવું જોઈએ? હવે શિખામણ ના આપવી જોઈએ. હું માનું ત્યાં સુધી આના માટે જે હિન્દુ સમાજ અને મુસ્લિમ સમાજ થઈને જે શાંતિ સમિતિ ચલાવે છે તેમાં પણ બધી વાતો થાય છે, પરંતુ આવા સમયે હિન્દુ સમાજને જ્યારે આ લાગણી દુભાય ત્યારે મુસ્લિમ સમાજના વડીલો પણ બહાર આવીને આવા આવા તત્વોને પોલીસે સોંપી દેવા જોઈએ, જેનાથી સમગ્ર સુરતનો માહોલ શાંતિપૂર્ણ થઈ શકે. અત્યારે સંપૂર્ણ પોલીસ કંટ્રોલ કરી રહી છે. મારે સરકાર પણ આમાં વધુ ધ્યાન આપીને આ ગણેશ ઉત્સવ ન બગડે અને આવનાર ઈદે મિલાદનો પણ જે સરઘસ છે 16 તારીખે, જે બાહેધરી આપી પોલીસને એ લોકોએ કે અમે ઝડપથી પતાવશું, તો એમાં પણ વિચારીને પોલીસ પગલાં લે તો ચોક્કસ એમાં પણ સારું. એનું કારણ એ છે કે આ અમુક તત્વો જે લોકોની વેરીફાઈ થવા જોઈએ. સુરત લઘુ ભારત તરીકે વિકસિત ત્યારે સુરતની બહારથી લોકો અહીંયા આવે, જે માઇગ્રેટ થતા હોય તેઓ કોણ છે ખબર નથી પડતી. સુરતના મુસ્લિમો પણ ઓળખતા નથી હોતા, એવા લોકો પણ ઘણા સુરતમાં આવી ચૂક્યા છે. તેવા તત્વો ખુલ્લા પડવા જોઈએ. એના માટે મુસ્લિમ સમાજે જ બહાર આવીને આવા તત્વો ખુલ્લા પડવા જોઈએ અને સુરતની શાંતિની માહોલ છે તે જાળવવા માટે પ્રયત્ન. એના માટે એક જ વિનંતી છે કે હિન્દુ સમાજ કાયમ સહન કરી શકે નહીં. જો હિન્દુ સમાજ તો એનો હુમલો કરશે અથવા કોઈ પણ પ્રત્યાઘાત આપશે તો ના કરે નારાયણ, બીજું આટલા વર્ષોથી નથી બનતું તે પાછું બની શકે. તેના માટે બંને સમાજના ઘરે બહાર આવીને આ માહોલ બગડે નહીં એના માટે પ્રયત્ન કરવો જોઈએ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.